નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે સાંસદ ધવલ પટેલની. સાંસદ ધવલ પટેલ પોતાની દ્રઢ સંકલ્પ શક્તિ અને પોતાના દ્રઢ નિશ્ચયમાં પાક્કા છે એ વાત આજે સાબિત કરી દીધી છે. સાંસદ ધવલ પટેલના તમે ઘણા વક્તવ્ય સાંભળ્યા હશે અને સાંસદ ધવલ પટેલને તમને જ્યારથી કાર્યભાર સંભાળ્યો છે ત્યાર પછી તમે સાંભળ્યું હશે કે સાંસદ ધવલ પટેલ આ કાર્ય કર્યા છે. તેમાં એક નવું કાર્ય જે સિત્તોતેર વર્ષથી કોઈ ના કરી શક્યું, એ સિત્તોતેર વર્ષથી બાકી કાર્ય પણ એમણે એક વર્ષના કાર્યકાળમાં પૂરું કરી દીધું. સાંસદ ધવલ પટેલ જ્યારે એપીએમસી માર્કેટના નવા મકાનના ઉદ્ઘાટનમાં આવ્યા હતા વાંસદા એપીએમસી માર્કેટ ખાતે, ત્યારે એમણે એક નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે વાંસદા કાળાઆંબાથી વાટી જે માર્ગ છે, એ નદી વચ્ચે જે પુલ છે, એ પુલ ટૂંક સમયમાં હું બનાવીશ, કારણ કે એ સિત્તોતેર વર્ષ જૂની સમસ્યા છે.
ઓગણીસો સુડતાલીસથી જે બ્રિજની આપણે રાહ જોતા હતા, વાટી બ્રિજ, એ બહુ ટૂંક સમયમાં તમને ગુડ ન્યૂઝ મળવાની છે. વાટીનો બ્રિજનું ખાતમુહૂર્ત આપણે જલ્દીથી જલ્દી કરશું. એના માટે હું તમને પહેલાથી જ, એના માટે ખાસ આપણે નરેશભાઈ, વિજયભાઈ, ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ પહેલાથી કામ કર્યું છે અને એ રીતે અનેક વિકાસોના કામ આપણે કરવાના છે. અને પાછો
સાંસદ ધવલ પટેલે એપીએમસી માર્કેટના ઉદ્ઘાટનમાં કહ્યું હતું કે ટૂંક સમયમાં જ એ પુલનું નિર્માણ થશે અને હાલમાં આજની તારીખે એમની પાસે એ પુલના નિર્માણનું કાગળિયું આવી ગયું છે, એ પુલના નિર્માણનો જોબ વર્ક આવી ગયો છે, એ પુલના નિર્માણની રકમ આવી ગઈ છે. એ પુલનું નિર્માણ થશે, સોળ કરોડથી પણ વધારે રકમનું એ પુલનું નિર્માણ થશે અને ટૂંક સમયમાં જ વાટી કાળાઆંબા પુલનું ખાતમુહૂર્ત નાખવામાં આવશે અને ત્યારબાદ પુલની શરૂઆત કરવામાં આવશે બનાવવાની. પણ જે સમસ્યા સિત્તોતેર વર્ષથી હતી અને સમસ્યાને લઈ ત્યાંના નાગરિકો, ત્યાંના રહેવાસીઓ એટલા પરેશાન હતા કે એમણે રાશન લેવા માટે ત્રીસ કિલોમીટર વઘઈથી ફરીને આવવું પડતું હતું, હોસ્પિટલ જવા માટે ત્રીસ કિલોમીટર ફરીને આવવું પડતું હતું. આ ત્યાંના લોકોની સમસ્યા હતી.
એમ તો અમારા ચોમાસામાં કેમ કરીએ, અહીંથી નહીં જવાય, અમારે ફરીને જવું પડે.
કેન્દ્રમાં જ કરવાનું. હા, ફરીને જવું પડે.
વધારે કોઈ તકલીફ હોય, ડિલિવરી બહેનો અડધે જતાં કશું થઈ જાય તો પછી એ તો સરકાર તો એ
હા, તો એવા એવા પણ કિસ્સા બન્યા છે કે તમારી એમ્બ્યુલન્સ સામે હોય ને તમારે ડિલિવરી અહીંયા જ થઈ જતા લઈ જતા, એવો પણ કિસ્સા બન્યા છે, મેં સાંભળ્યું છે.
સામે હોય. હા હા, એવો પણ કિસ્સા બન્યા છે.
હા,
એ અમારા ઘેરમાં જ બન્યું છે, એટલે મેં કેમ મારી બેનના કિસ્સો છે. અહીંથી ડિલિવરી થઈ ગઈ, એમ્બ્યુલન્સ આવ્યું પણ પેલી બાજુ, એટલે લઈ જવાયું નહીં.
હમ
પછી એ લોકો એમ કરીને વઘઈ અમે દાખલ થયા.
વઘઈ દાખલ થયા.
હા, અમા.
બોલ.
તો પછી ફરી જ જવું પડે.
ફરીને જ જવું પડે. તો ત્રીસ કિલોમીટર ફરીને તમારે કંટ્રોલમાં રાશન લેવા જવું પડે
તે તો પાણી ઓછું થાય, ખુલ્લું રહે તો જ જાય, નહીં તો નહીં જવું પડે.
તો જ જાય.
હા.
તો બેનનું કેવું, મેં આ પુલ માટે રજૂઆત કરી, ઘણી વાર કરી.
હા, ઘણી વાર કરી, ઘણી વાર કરી, પણ હજુ સુધી કંઈ જવાબ નથી આવ્યો.
તો
નેતા લોકો આવે, ચૂંટણીના સમય આવે એટલે બધા આવે ને થઈ જશે થઈ જશે કરીને જાય.
હા હા.
ચૂંટણી પતી ગઈ પછી કોઈ આવે જ નહીં.
અને એ સમસ્યાને લઈ કેટલાય પરિવારના તો જીવનદીપ પણ બુઝાઈ ગયા છે, કારણ કે નદી પાર કરવામાં અને કરવામાં કેટલાય પરિવારના જીવનદીપ નદીમાં તણાઈ ગયા છે. પણ સાંસદ ધવલ પટેલના દ્રઢ નિશ્ચય અને દ્રઢ સંકલ્પ શક્તિના કારણે આજે સોળ કરોડના પુલનું નિર્માણ ટૂંક સમયમાં થવા જઈ રહ્યું છે. અને સાંસદ ધવલ પટેલ શું કહે છે એકવાર, હાલની તારીખે શું કહે છે એકવાર સાંભળો.
એ વાતનું આપણે છેલ્લા સિત્તોતેર વર્ષથી રાહ જોતા હતા એ કાળા આંબા વાટી બ્રિજનું આજે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે મંજૂરી આપી દીધી છે. એનો જોબ નંબર પણ આપી દીધો છે. અને તમે જેમ જાણો છો કે તમે તાપી જિલ્લામાં રહેતા હો, ડાંગ જિલ્લામાં રહેતા હો કે નવસારી જિલ્લાના વાંસદામાં રહેતા હો, તો આપણા કાળા આંબા વાટી બ્રિજનું તમે નામ સોએ સો ટકા સાંભળ્યું છે, કારણ કે આ બ્રિજ ત્રણ જિલ્લાઓને જોડે છે, એટલો મહત્વનો બ્રિજ છે. અને વરસાદ અને ના દરમિયાન આ વિસ્તાર પૂરું લોકોથી છૂટી જાય છે. કેટલા શાળામાં બાળક ભણે છે એમને પણ જાત જાતના એમને મુશ્કેલીનો અનુભવ થાય છે. જે નોકરિયાત વર્ગ છે એમને પણ મુશ્કેલીનો અનુભવ થાય છે. એના માટે આ વિસ્તારના લોકો આ બ્રિજની વર્ષો સુધી માંગણી કરતા હતા અને આગળ વર્ષોમાં પણ એમણે ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. મારા બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શનમાં એમણે ચૂંટણી બહિષ્કાર કરવાની વાત કરી હતી, ત્યારે મેં એમને જઈને મળ્યો, મારી ટીમે પણ જેમને જેમને મળ્યા અને ત્યારે મેં એમને વચન આપ્યું હતું કે આ ઇલેક્શન તમે બહિષ્કાર ના કરતા. મેં સોએ સો ટકા આ બ્રિજ બધા મારી ટીમની સાથે મળીને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરશું અને એ મંજૂર કરાવશું. ને એક વર્ષ દરમિયાન મેં પોતે અનેકવાર અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને મળ્યો, એમને રજૂઆત કરી, લેટર લખ્યા. એની સાથે અમારા ટીમના લોકોએ પણ મળ્યા, એમને રજૂઆત કરી. અમારા ડાંગના ધારાસભ્ય વિજયભાઈ પટેલે પણ એમને અનેકવાર મળીને રજૂઆત કરી. અમારા અરવિંદભાઈ પટેલે પણ રજૂઆત કરી અમને સમર્થન આપવા માટે. અને આજે એક વર્ષના અથાગ પરિશ્રમ પછી કાળા આંબા વાટી બ્રિજ મંજૂર થઈ ગયો. સોળ કરોડના રૂપિયે આ બ્રિજ મંજૂર થઈ ગયો છે, એનો જોબ નંબર પણ આવી ગયો છે. એટલે આ વિસ્તારના લોકોને, તાપી જિલ્લાના લોકોને, ડાંગ જિલ્લાના લોકોને અને વાંસદાના લોકોને હું ખૂબ ખૂબ શુભકામના અને અભિનંદન પાઠવું છું. અને જેમ મેં વચન આપ્યું હતું, આ બ્રિજ આનું ટૂંકમાં જ હવે કામ પણ ચાલુ થઈ જશે, એનું ખાતમુહૂર્ત પણ આપણે બધા મળીને કરવાના છે. કાલે હું પોતે મારા ભારતીય જનતા પાર્ટીની ટીમ સાથે હું કાલે વાટી આવવાનો છું. વાટીના લોકો સાથે અમે જશ્ન મનાવવાના છે કે આટલા સમય પછી, આટલા વર્ષો પછી જે આ બ્રિજ મંજૂર થયો છે એના માટે આપણે બધા સાથે મળીને એની ઉજવણી પણ કરશું. અને પાછું હું તમને કહું છું કે આજ લગીને મેં જેટલા વચનો આપ્યા છે એ બધા વચનો મેં પૂર્ણ કર્યા છે ને વાંસદામાં પણ આપણે સારામાં સારો વિકાસ થાય એના માટે પ્રાધાન્ય આપીશ. વાંસદાના વિસ્તારના લોકોની જીવન સમૃદ્ધ થાય એના માટે હું પૂરો પ્રયાસ કરીશ. અને જેમ મેં વચન બીજું એક છેલ્લું આપ્યું છે કે બે હજાર સત્તાવીસમાં પણ ભારતીય જનતા પાર્ટીનો જ ધારાસભ્ય આવશે એવું કામ આપણે બધા મળીને કરશું. અને આ વિસ્તારના વિકાસના માટે અને લોકોના જે પણ નાની મોટી પરેશાની હોય એના માટે સાંસદ તરીકે જ્યારે જ્યારે વાંસદાની મારી જરૂર પડે ત્યારે ત્યારે હું વાંસદાના લોકોની સાથે ત્યારે એમની સાથે ઊભો રહીશ.